હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીનો હલવો બનાવશું. એના માટે મેં એક કપમાં મેં દૂધી, એક કિલો દૂધી છે, એને મેં છીણી લીધી હતી અને કુકરમાં એને બાફી પણ લીધી હતી. આ જોઈ લો ફ્રેન્ડ્સ, આ મારી દૂધી બફાઈ ગઈ છે. હવે ફ્રેન્ડ્સ, આપણે દૂધીનો હલવો બનાવવાનો શરૂ કરશું. ફ્રેન્ડ્સ, હાલો ફ્રેન્ડ્સ, મેં કઢાઈ જુઓ મેં મૂકી દીધી છે. એની અંદર મેં ફ્રેન્ડ્સ જુઓ ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી નાખ્યું છે. હવે ઘીની અંદર આપણે બાફેલી દૂધી છે એની અંદર આપણે ફ્રેન્ડ્સ નાખી દેવાની છે. ફ્રેન્ડ્સ જો મેં નાખી દીધી દૂધી બાફેલી. હવે ફ્રેન્ડ્સ, એને ઘીમાં થોડીક વાર સાતળશું. ઘીમાં સાતળવાથી એનો દૂધીના હલવાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એટલે આપણે ઘીમાં સાતળીએ છીએ. ફ્રેન્ડ્સ, મેં ઘીમાં બે મિનિટ પૂરતું દૂધીને શેકી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલું હું દૂધ એડ કરીશ. હવે ફ્રેન્ડ્સ, આપણે દૂધીને સતત હલાવવાનું છે, દૂધ જ્યાં સુધી મેલ્ટ ન થાય ત્યાં સુધી. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલી હું ખાંડ લઈશ. તમારા ટેસ્ટ અકાઉન્ટ લઈ શકો છો ખાંડ. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લઈશું ને થોડીક વાર આને સતત હલાવ્યા જ કરવાનું છે ને ધીમા ગેસે આપણે બધું હલાવીએ છીએ, ફૂલ ગેસે નથી હલાવવાનું. હવે ફ્રેન્ડ્સ, હું એલચી પાવડર નાખીશ, એક ટીસ્પૂન એલચી પાવડર. હવે આપણે બધું મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. ને આપણું ખાંડનું પાણી બધું મેલ્ટ થઈ ગયું છે. હવે ફ્રેન્ડ્સ, હું માવો નાખીશ. આ જો ફ્રેન્ડ્સ, આ અડધા કપ જેટલો માવો છે. હવે ફ્રેન્ડ્સ, હવે એને નાખી દઈશ. તમે માવાની જગ્યાએ મિલ્ક પાવડર પણ લઈ શકો છો, પણ માવો નાખશો તો આપણો કંદોઈ જેવો બારે મળે દૂધીનો હલવો એવો બનશે. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લેવાનું છે.
હવે ફ્રેન્ડ્સ, જો આપણો દૂધીનો હલવો મસ્ત માવો મેલ્ટ થઈ ગયો છે. હવે ફ્રેન્ડ્સ, હું કલર એડ કરીશ, લીલો કલર. તમારો કલર હોય તો નાખવાનો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. મેં કલર ટીંચ જેટલો લીધો છે, એટલે જરાક જ લીધો છે. હવે બધું આપણે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો આપણો દૂધીનો હલવો રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું, એટલે ગેસ ઓફ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં એક ટ્રે, એક જમાવવા માટે એક ટ્રે લીધી છે. એની અંદર મેં દૂધીનો હલવો સેટ કરવા માટે મૂકી દીધો છે. હવે ફ્રેન્ડ્સ, ઉપરથી હું થોડાક કાજુ બદામ એડ કરીશ. તમને નાખવા હોય તો ભલે, નહીં તો સ્કીપ કરી શકો છો, પણ હું નાખું છું. એનો રંગ બહુ જ સરસ દેખાવ આવે છે એનાથી. ફ્રેન્ડ્સ, જો આપણે કાજુ બદામ નાખી દીધા છે. હવે હું રેફ ફ્રીજમાં હું ત્રણ કે ચાર કલાક માટે હું એને મૂકી દઈશ. ફ્રેન્ડ્સ, જો આપણો દૂધીનો હલવાના પીસ પડી ગયા છે. હલવાઈ સ્ટાઇલ આપણો દૂધીનો હલવો તૈયાર થઈ ગયો છે. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.